પ્રધાનમંત્રી મોદી આદમપુર એરબેઝ પર જવાનોને મળ્યા. પીએમ મોદીએ જવાનોના શૌર્યને બિરદાવ્યું. તેમણે કહ્યું, વિશ્વમાં સંભળાઈ રહી છે ઓપરેશન સિંદૂરની ગુંજ. સંરક્ષણ મંત્રાલયની યોજાઈ મહત્વની બેઠક. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, સંરક્ષણ સચિવ, સીડીએસ સહિત ત્રણેય સેનાના પ્રમુખ બેઠકમાં રહ્યા ઉપસ્થિત. સંરક્ષણ મંત્રીએ રિવ્યુ બેઠકમાં ગઈકાલથી લઈને આજ સુધીની પરિસ્થિતિની કરી સમીક્ષા. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોને મળી સફળતા. શોપિયામાં લશ્કરે તૈયબાના 3 આતંકવાદીઓ ઠાર. આ ઓપરેશનને નામ અપાયું ઓપરેશન કેલર. જમ્મુ કાશ્મીર પોલીસે પહેલગામ આતંકી હુમલામાં સામેલ 3 આતંકીઓના પોસ્ટર લગાવ્યા. આતંકીઓ પર 20 લાખ રૂપિયાના ઇનામનું એલાન, તો જાણકારી આપનારની માહિતી ગુપ્ત રાખવાની પોલીસે આપી બાહેંધરી. ઓપરેશન સિંદૂરની સફળતા પર આજથી દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન. 23મી મે સુધી ચાલશે આ યાત્રા. અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાંજે કરાવશે ત્રિરંગા યાત્રાનો પ્રારંભ. સીબીએસઈ ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર. ધોરણ 10માં 93.60% અને ધોરણ 12માં 88.39% વિદ્યાર્થીઓ પાસ. વિદ્યાર્થિનીઓએ ફરી એક વખત બાજી મારી. હવે ગાંધીનગરમાં જ લોકોને હૃદય સંબંધિત તકલીફોની મળશે તાત્કાલિક સારવાર. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં યુએન મહેતા હોસ્પિટલનું એક યુનિટ થશે કાર્યરત. કાર્ડિયોલોજી સાથે ન્યુરોલોજી માટે 96 બેડનો વિભાગ કરાશે શરૂ. રાજ્યના 19 તાલુકાઓમાં કમોસમી વરસાદ. તાપીના કુકરમુંડામાં અને વાંકાનેરમાં 1 ઇંચથી વધુ વરસાદ. આગામી 3 દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું અનુમાન. ઉનાળુ પાકને નુકસાનની ભીતિથી ધરતીપુત્રોમાં ચિંતા. અઠવાડિયાના પહેલા ટ્રેડિંગ દિવસે મોટા ઉછાળા બાદ આજે શેરબજારમાં મોટો ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ લગભગ 1282 પોઈન્ટ ઘટીને 81,148 પર થયો બંધ, તો નિફ્ટી પણ 346 પોઈન્ટ ઘટી 24,578 પર થયો બંધ.
ફ્રાન્સમાં આજથી 78મો કેન્સ ફિલ્મ ફેસ્ટિવલ. ફિલ્મ નિર્માતા પાયલ કપાડિયાની જ્યુરી મેમ્બરમાં સામેલ થતા ભારત માટે ગૌરવની ક્ષણ. તો સત્યજીત રેની ફિલ્મ અરણ્યેન દિન રાત્રિનું થશે સ્પેશિયલ સ્ક્રીનિંગ.